નમસ્કાર, હું આઝમા શેખ, BTS ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સુરતના ખેડૂત સમાજ જે કૃષિ કાયદાના વિરોધમાં પ્રદર્શન કરતા ખેડૂતોને સમર્થન આપી કલેક્ટર કચેરીએ વિરોધ પ્રદર્શન કર્યું. કેન્દ્ર સરકારના ખેડૂત વિરોધી ત્રણ કૃષિ કાયદાઓ પરત ખેંચવા માટે પંજાબ, હરિયાણા, રાજસ્થાન અને ઉત્તર પ્રદેશના ખેડૂતો દિલ્હીમાં કૂચ લઈને નીકળ્યા છે. આ આંદોલન રાષ્ટ્રવ્યાપી બન્યું છે. ગુજરાતમાં પણ ખેડૂતો રણનીતિ બનાવી રહ્યા છે, જેમાં આવતીકાલ ગુરુવારે સવારે 11 વાગ્યે ગુજરાત ખેડૂત સમાજના પ્રમુખ જયેશ પટેલ સહિતના હોદ્દેદારો જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવશે. પ્રમુખે જણાવ્યું કે ખેડૂતોની લડત માટે ચોક્કસ રણનીતિ બનાવી રહ્યા છે. ગુરુવારે આવેદનપત્ર આપ્યા બાદ આગામી 10મી ડિસેમ્બરના રોજ બારડોલી ખાતે ધરણા કાર્યક્રમ રાખ્યો છે. ત્યારબાદ ખેડૂત સમાજના અલગ અલગ સંગઠનો, સંસ્થાઓ ભેગી કરીને એક પ્રભાવક આંદોલન શરૂ કરવાનું આયોજન કરાઈ રહ્યું છે.
જી, આપનું નામ?
રમેશ પટેલ, પ્રમુખ, દક્ષિણ ગુજરાત ખેડૂત સમાજ.
શું રજૂઆત લઈને આવેલા છો કલેક્ટરે?
ભારત સરકાર દ્વારા જે સંસદમાં ચર્ચા કરી વિના અને જોર જુલમને ટક્કરની જોડે આ જે ત્રણે કાયદા પસાર કરવામાં છે એ કાયદા રદ કરવામાં આવે ને આ કાયદાના વિરોધમાં જે ખેડૂત સંગઠનો દિલ્હીમાં ચલો દિલ્હીના કૂચ સાથે જે ત્યાં પડાવ નાખ્યો છે, એ ખેડૂતો પર જે જુલમ ગુજારવામાં આવે છે એ જુલમ ન ગુજારે, એ જુલમ એટલે ત્રણે કાયદા પરત લે એ તરફ અમે આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે.
તમારી માંગ પૂરી નહીં થાય તો શું આગળ પગલાં લેશો?
જો અમારી માંગ પૂરી નહીં થાય તો ગુજરાતમાં બી હાઈવે જામ અને દિલ્હી જઈને ત્યાં જે ખેડૂતો જે સંગઠનો જે બંધ પાડ્યું છે તે બાબત સમર્થનમાં જાહેરમાં બેસીશું.